टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે કદાચ એવા અહેવાલો સાંભળ્યા હશે કે જાતિનો ભેદભાવ રાખીને ગ્રામજનો દ્વારા કેટલાક લોકોનો બહિષ્કાર કરવામાં આવે, એટલે કે તેની સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કે વ્યવહાર કરવામાં ન જ આવે. ના તેને દુકાનમાંથી કોઈ સામાન મળે, ન અનાજ, શાકભાજી. આવા બહિષ્કારનો શિકાર અનેક પરિવારો ભૂતકાળમાં બની ચૂક્યા છે. આવા કિસ્સામાં વહીવટી તંત્રની દખલગીરીથી ઉકેલ લાવવામાં આવતો હતો, પરંતુ ચડોતરું તેનાથી અલગ છે. માથાભારે આદિવાસી કમજોર આદિવાસી ઉપર જીવલેણ હુમલો કરે અથવા તેની જમીન પચાવી પાડે ત્યારે ન્યાય માટે ચડોતરું થાય, જેમાં ચડોતરું કરનાર પક્ષ સામા પક્ષના મકાન તોડી નાખે અને પરિણામે સામા પક્ષનું આખું ગામ હિજરત કરવા મજબૂર બને. મૂળ ન્યાય માટે એક ગામના લોકો બીજા ગામના લોકો પર યુદ્ધની જેમ ચઢાઈ કરે, જે સદીઓથી આદિવાસીઓના ન્યાય માટેની લડાઈને ચડોતરું કહેવાય છે. આ કુપ્રથા નાબૂદ કરવાના ઉદ્દેશથી બનાસકાંઠા પોલીસે એવું કામ કરી બતાવ્યું જે આજ સુધી કોઈએ નથી કરી બતાવ્યું. આમ તો આ કુપ્રથા વર્ષોથી ચાલી આવે છે, પરંતુ ઘણા માથાભારે આદિવાસીઓની સામે કોઈનું કંઈ ચાલતું નથી, કાયદાનો તેમને કોઈ ડર નથી. તેમ છતાં બનાસકાંઠાની પોલીસે દ્રઢ નિશ્ચય કર્યો અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ બાર વર્ષ પહેલા પોતાનું વતન છોડીને ચાલ્યા ગયેલા પરિવારોની સ્વમાનભેર વાપસી કરાવી. કેવી રીતે તેમની વતન વાપસી કરવામાં આવી તેની કહાણી અમે તમને વિગતવાર જણાવીશું, પરંતુ તે પહેલા વર્ષ બે હજાર ચૌદમાં શું ઘટના બની હતી તે સમજવી પણ જરૂરી છે. આ કહાણી છે દાંતા પંથકના મોટા પીપોદરા ગામની, જ્યાં બાર વર્ષ પહેલા ચડોતરું થવાના કારણે ઓગણત્રીસ પરિવારો વતન છોડીને ચાલ્યા ગયા. છ એપ્રિલ બે હજાર ચૌદનો એ દિવસ હતો. મોટા પીપોદરા ગામના રાજુ કોદરવીને નજીકના ગામ ચોકીબારના નારણ ડાભી સાથે જમીન મામલે ઝઘડો થયો. એમાં નારણ ડાભીનું મૃત્યુ થયું. આ ઘટનાના બીજા દિવસે ચોકીબાર ગામના લોકો ચડોતરું લઈને નારણ ડાભીના મૃતદેહ સાથે મોટા પીપોદરા પહોંચ્યા, પરંતુ કોદરવી સમાજે આ હત્યામાં તેમનો કોઈ જ હાથ ન હોવાનું કહેતા મામલો વધારે બગડ્યો. જે બાદ ચોકીબારા ગામના લોકોએ મોટા પીપોદરા ગામ પર હુમલો કર્યો અને મકાનો તોડી નાખ્યા. ત્યારબાદ આખું એ ગામ ખેતીની જમીન અને ઘરબાર મૂકીને પહેરેલા કપડે ભાગવા માટે મજબૂર થયું.
એક તરફ મોટા પીપોદરા ગામના લોકો ખેતી ઘરબાર છોડીને નાસી ગયા અને બીજી તરફ હત્યાની ઘટના બાબતે સ્થાનિક હડાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. સાત એપ્રિલ બે હજાર ચૌદના રોજ નોંધાયેલી ફરિયાદમાં નારણ ડાભીના ભાઈ ઉદાભાઈ ડાભીએ આરોપ મૂક્યો કે જમીનના ઝઘડામાં એમના નાના ભાઈ નારણની મોટા પીપોદરામાં રહેતા રાજુ કોદરવીએ હત્યા કરી છે. જેથી તાત્કાલીન પીએસઆઈ એસ કે પરમારે રાજુ કોદરવીની આ કેસમાં ધરપકડ કરી. આ ધરપકડ બાદ પાલનપુર સેશન્સ કોર્ટમાં ત્રણ વર્ષ કેસ ચાલ્યો અને તમામ પુરાવાના અને સાક્ષીઓને ચકાસ્યા બાદ એડિશનલ સેશન્સ જજ જેડી સુથારે રાજુ કોદરવીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો. રાજુ નિર્દોષ છૂટ્યા બાદ અસરગ્રસ્ત પરિવારોએ પુનઃવસન માટે હડાદ પોલીસ સ્ટેશનમાં અરજી કરી, પરંતુ હજુ સુધી તેમને ન્યાય મળ્યો ન હતો. જેથી તેમને ન્યાય અપાવવા માટે બનાસકાંઠા પોલીસે બીડું ઝડપ્યું અને દિવસ રાત એક કરીને લોકોને તેમનું વતન, પોતાનું ઘર, પોતાની જમીન અને લોકોનો પ્રેમ પાછો અપાવ્યો. તેમની વતન વાપસીના માનમાં ઊભી કરાયેલી આ તકતી લોકોને મળેલા ન્યાયનો પુરાવો છે. આ તકતી એકતા, ન્યાય અને માનવીય સમજણનું પ્રતિબિંબ છે. આ તકતી બનાસકાંઠા પોલીસ, સ્થાનિક વહીવટી તંત્ર અને સમાજના આગેવાનોના સહયોગનું ઉત્તમ ઉદાહરણ છે. હૃદય પર પથ્થર મૂકીને પોતાનું વતન છોડીને કોદરવી સમાજના ત્રણસો જેટલા સભ્યો ગામમાંથી સ્થળાંતર કરીને ચાલ્યા ગયા. અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ જ્યારે હિજરત કરી ગયેલા પરિવારની વાપસી થઈ ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહીને હોમ હવન કરીને તેમના વધામણા કર્યા. ત્યારબાદ તેમના ખેતરમાં દાણા પણ નાખ્યા. આ પ્રસંગે લોકોની આંખો ખુશીથી છલકાઈ આવી, કારણ કે વર્ષો પછી વતનની માટીની સુગંધ માણવા મળી હતી અને એટલે જ લોકોએ પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો.
બાર વર્ષથી પેલું આ બનાવ બની ગયો, તો આ બાર વર્ષની પહેલું અમારું જીવન બહુ સારું જીવન હતું. છોકરા બી શાળામાં ભણતા હતા, કોઈ પહેલું, છઠ્ઠું, સાતમું, આઠમું, એમાંથી આ પ્રોબ્લેમ બનો સર, તો અમારું છોકરોનું પણ ભવિષ્ય બગડી ગયું. એના પછી અહીંયા અમારે મકાનો હતા એ બી કંઈ રહ્યા નથી એમ. એટલે ખરેખર આ ગુજરાત પોલીસ, ગુજરાત કર્મચારી અને અમારી ખરેખર ભગવાનના રૂપની અંદર બધા જ કર્મચારી સહારો બનીને અમને અહીં લાવે છે, લાવ્યા, અને ખરેખર બહુ ધન્યવાદ છે.
લોકોની વતન વાપસી તો થઈ, પરંતુ સવાલ એ થાય કે લોકોને વતન વાપસી કરવાનો પોલીસને વિચાર કેવી રીતે આવ્યો? અત્યાર સુધી ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને વર્ષોથી આ કુપ્રથાનો ખ્યાલ ન હતો. તેમ છતાં બાર વર્ષે પોલીસને લોકોની ચિંતા થઈ, તેના પાછળ પણ એક કહાણી છે. બાર વર્ષ પહેલા જ્યારે ચડોતરું થયું ત્યારે ગ્રામજનો જુદા જુદા વિસ્તારોમાં ભટકતું જીવન પસાર કરી રહ્યા હતા. કોઈ પાલનપુર સ્થાયી થઈ ગયું તો કોઈ સુરતમાં સ્થાયી થયું. કોદરવી સમાજની અલકા પણ તેમાંથી એક હતી. અલકાએ તે સમયે ખૂબ નાની ઉંમર હતી, પરંતુ જ્યારે તે સમજણી થઈ ત્યારે તેને સમજાયું કે તેમની સાથે ખૂબ અન્યાય થયો છે, પરંતુ તે કંઈ કરી શકે તેમ ન હતી. તે દાંતામાં એએસપી સુમન નાલાને ત્યાં ઘરકામ કરવા માટે જતી હતી. એક દિવસ અલકાનો દીકરો ખૂબ બીમાર હતો, જેથી એએસપી સુમન નાલાએ અલકાને તેના બાળકની તબિયત પૂછી અને વાત વાતમાં તેના ગામ અને સાસરિયા વિશે પૂછ્યું, જેથી અલકાએ તેમને આખી વાત માંડીને કહી અને અહીંથી જ શરૂ થઈ વતન વાપસીની કહાણી.
આ સાહેબ છે સુમન નાલા સાહેબ, એમના ઘરે હું જમવાનું બનાવતી હતી. તો પછી સાહેબે મને એક વખત પૂછ્યું કે અલકાબેન, અલકા કે તું તારે સાસરું કયા ગામ હે? તો મેં સાહેબને કીધું કે સાહેબ, મેં કદી મારું સાસરું જોયું નહોતું. પેલા એક વખત કોક પેલા આગળ સમયમાં કોક ચરિત્રું થયું હતું, એટલે અમારું આખું ગામ બહાર છે, ક્યાંય સુરત છે, આમ આજુબાજુ ગામડામાં બધા બહાર જ રહે, અમુક તબેલામાં રહે, અમુક એ રીતે અમુક ભાગમાં રહે ને એવી રીતે બધું અમારા ગામના છે બધા જ બહાર રહે.
એએસપી સુમન નાલાને અલકાની કહાણી ખૂબ જ દર્દનાક લાગી. તેમને વિચાર આવ્યો કે જો આ પરિવારોની વતન વાપસી કરાવીશું તો ખરા અર્થમાં લોકોને ન્યાય મળશે અને એક પોલીસ અધિકારી તરીકે તેમનું સેવાનું કાર્ય પણ સાર્થક થશે. એએસપી સુમન નાલાએ હડાદ પોલીસ સ્ટેશનમાં કોલ કર્યો, કારણ કે આ કેસમાં ન્યાય મેળવવા માટે લોકોએ હડાદ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી.
હું હડાદ પોલીસ સ્ટેશન પીએસઆઈ જયશ્રી જો હે એને કોલ કર પૂછી કે ભાઈ શું સ્થિતિ છે, કે મેમ એક અરજી આવી છે અને પંચ પણ બેસે છે પણ વાત નથી બનતી. તો હું જયશ્રીને કીધું કે તમે અરજી અને જો પંચ છે બધાને અહીંયા લઈને મારા ઓફિસમાં આવો અને મેટરને સમજવાની કોશિશ કરો પંચાને થ્રુ કે શું મેટર છે. તો પંચ અહીંયા મારા ઓફિસમાં આવ્યા અને વાતચીતમાં પતો લાગ્યો કે ભાઈ જો હે જો મેઇન માણસ હતો મર્ડર કરવાળો, દો હજાર સત્તરમાં કાનૂન રૂપ કોર્ટમાં તો નિકાલ થઈ ગયો અને માણસ તો અહીંયા ઘૂમે છે, પણ જો કોદરવી અને ડાબીને બીચે વચ્ચે જો વેર પડી ગયો હે વો રિઝોલ્વ નથી થતો. તો હું કહી કે ભાઈ આપની દાયિત્વ બને છે કે તો આપ લોગ પંચો ભેલા ભેગા થઈ અને મેટરનો રિઝોલ્વ કરો, અને તમે નથી કરતા તો પોલીસ પણ બધા તરીકા છે, પણ ફરસી ફિર સે પોલીસ સ્ટેશન કે કોર્ટ કોર્ટ કચેરીમાં ન્યાય નથી મળતો. ન્યાય તમે પણ આપી શકો, અમારી મદદ પણ આપી શકો અને અમે તમારો ભાગ બનીને તમે રસ્તો દિખાઈ શકે કે શું કરવાનું છે.
ઓગણત્રીસ પરિવારોને ન્યાય અપાવવા માટે પહેલ તો સુમન નાલાએ કરી, પરંતુ આ મહા ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા માટે દાંતા અને હડાદ પોલીસની ટીમો કામે લાગી ગઈ. બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, દાંતા એએસપી સુમન નાલા, હડાદના પીએસઆઈ જયશ્રી દેસાઈ અને તેમની ટીમ દ્વારા બાર વર્ષના વેરનું સમાધાન કરવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા. આ કેસ હડાદ પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો. સાથે જ ગામના આગેવાન જગાભાઈ કોદરવીની અરજી પણ આવી હતી. એ લોકોએ પોતાના વતનમાં પરત ફરવા માટે કલેક્ટર ઓફિસ અને બનાસકાંઠા પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટને અરજી કરી, પણ એકવાર ચડોતરું થયા પછી દંડ વગર સમાધાન કરાવવું અઘરું હતું. પરંતુ આ કપરું કામ પાર પાડવામાં કેવી રીતે સફળતા મળી તેને લઈ પીએસઆઈ જયશ્રી દેસાઈએ કહ્યું કે આદિવાસી સમાજનો નિયમ છે કે પંચ એકવાર ભેગા થઈ સમાધાન કરે અને ગોળધાણા ન ખાય ત્યાં સુધી સમાધાન સંભવ નથી. જેથી પોલીસે પહેલા બંને ગામના પંચો સાથે બેઠક કરી, ત્યારબાદ આ વિસ્તારમાં તટસ્થ પંચ તરીકે જેમની સારી છાપ હતી એવા લોકોનો સંપર્ક સાધ્યો. આસપાસના ગામના લોકોને પણ સમજાવ્યા કે જો આ ચડોતરું સમાધાનમાં ફેરવાય તો તમામ ગામોને લાભ થાય એમ છે. ઘણી મિટિંગ પછી પોલીસ સમજાવવામાં સફળ રહી.
અમને લોકોને એ પોલીસની એક અરજી મળતા અમે લોકોએ આ બનાવની તપાસ કરી અને ત્યારબાદ બધા જ પંચોને એક સાથે અમારી એએસપીની ટીમે, લોકલ પીએસઆઈ, પીએની ટીમે ભેગા કરીને લોકોને સમજાવ્યા.
બાર વર્ષ બાદ કોદરવી પરિવાર દ્વારા અત્રેના હડાદ પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરવામાં આવે છે પુનર્વસવાટ અંગેની.
तो मैंने जयश्री को बोला कि जितने भी इनके पंच हैं और जो भी मैटर है, दोनों पार्टीज को एक बार लेकर के मेरे ऑफिस आओ।
મધ્યસ્થીકરણ પોલીસ દ્વારા કરાવીને તેમને બંને પક્ષકારો વચ્ચે સુખદ સમાધાન કરવામાં આવે છે.
ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ સમુદાયની વિગતો મેળવીને તેમનો સંપર્ક કર્યો. ગ્રામ પંચાયતના આગેવાનો તથા બંને સમુદાયના આગેવાનો સાથે બેઠકો કરી. આ પરિવારોના પુનર્વસન બાદ ગામમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે બેઠકો કરવામાં આવી અને તેમાં સફળતા મેળવી. ત્યારબાદ તમામ લોકોની એકસાથે વતન વાપસી કરવાનો પ્લાન બનાવવામાં આવ્યો, કારણ કે લોકોને તેમની જમીન અને ઘર ક્યાં હતી, કેટલી જગ્યામાં હતા, આ તમામ બાબતો પણ ધ્યાનમાં લેવાની હતી. ગામમાં આ પરિવારોની આઠ પોઈન્ટ પાંચ હેક્ટર જેટલી જમીન હોવાની માહિતી હતી, જેથી બનાસકાંઠા પોલીસે આ જમીન ક્યાં છે અને તે જગ્યા અને તેની માપણી સહિતની કામગીરી ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ સાથે સંકલનમાં રહીને પૂર્ણ કરી.
માપણીની કામગીરી પૂરી થયા બાદ ઝાડી ઝાંખરા ઉગીને વેરાન બની ગયેલી આ જગ્યા સમતળ કરી ખેતીલાયક કરી આપી. ઉપરાંત આ પરિવારો માટે હાલમાં કામચલાઉ મકાન તૈયાર કરાવી આપ્યા, જેના કારણે વર્ષો પછી પોતાના વતન પાછા આવેલા લોકો ખૂબ જ ખુશ થઈ ગયા. લોકોએ પોલીસ અને સરકારનો આભાર માન્યો, પરંતુ તેમણે જે બાર વર્ષનો વનવાસ સહન કરવો પડ્યો તે ખૂબ જ કપરો હતો. બાર વર્ષમાં તેમને અનેક યાતનાઓનો સામનો કરવો પડ્યો. પહેરેલા કપડે ઘરેથી નીકળી ગયેલા લોકો માટે પોતાના પરિવારને સાચવવો અને બાળકોને ભણાવવાનું કામ ખૂબ જ મુશ્કેલ હતું. લોકોનું કહેવું છે કે ચડોતરું થવાના કારણે તેઓ પોતાના બાળકોને સારો અભ્યાસ ન કરાવી શક્યા. આ ઉપરાંત બીજી ઘણી સામાજિક સમસ્યાઓનો તેમને સામનો કરવો પડ્યો.
અમુક લોકો જતા રહ્યા ભાગોમાં, અમુક લોકો લોકો મસારામાં, અમુક લોકો આ કંપનીઓમાં, જ્યાં તો સુરત બાજુ, કોઈ પાલનપુર બાજુ, એ બાજુ બધા વસવાટ કરતા હતા.
અમે બાર વર્ષ પહેલાં ગામથી બહાર નીકળ્યા એ વખત તો સગા સંબંધીને ઘરે થોડા દિવસ રોકાયા, પછી ત્યાં સગા સંબંધી અમે થોડો આશરો આપ્યો, પછી થોડો થોડો મજૂરી કરવા માંડ્યા. મજૂરી કરતા કરતા પછી અમારા બાળકો થોડા મોટા થયા, એઓને ધંધે લગાડ્યા. એ અમુક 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 બાળકો સુરતમાં હીરા કહે છે અને બીજા લોકો છે તે ભાગમાં કામ કરે છે.
બાર વર્ષ સુધી લોકોને જે અન્યાય સહન કરવો પડ્યો, પરંતુ હવે તેમનું ઘર, વતન, માન, મોભો બધું જ પાછું મળ્યું છે અને તેનો જ તેમને સંતોષ છે. તેમનું જીવન વધુ સુંદર રીતે પસાર થઈ શકે તે માટે સરકાર પણ પ્રયત્નશીલ છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના તથા વિવિધ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓ સાથે મળીને મકાન બનાવી આપવા માટેની કામગીરી ચાલી રહી છે. ટૂંક સમયમાં તેમને મકાન તેમજ અન્ય જીવન જરૂરી સુવિધાઓ મળી રહે તે માટે પૂરજોશમાં કામગીરી કરી રહી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.